રાધનપુર નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી વોર્ડ નંબર 2ના કાર્યલયનું ઉદઘાટન. ધારાસભ્ય લવિંગજી સોલંકી અને રમેશભાઈ ઠક્કર અને દિનેશજી ઠાકોર અને બળવંતજી ઠાકોર અને ખેતાજી ઠાકોરની ખાસ ઉપસ્થિતિ. રાધનપુર ખાતે નગરપાલિકાની ચૂંટણીને લઈ ભારતીય જનતા પાર્ટી દ્વારા વોર્ડ નંબર 2ના કાર્યાલયના ઉદઘાટન કરવામાં આવ્યું. વોર્ડ નંબર 2ના ચાર ઉમેદવારોને વિજય બનાવવા અપીલ કરવામાં આવી. આરકેટી ટીમનો જંગી બહુમતીથી વિજય થશે તેવી આશા સાથે ગરબા મંડળ દ્વારા ચાર ઉમેદવારને વોર્ડની દીકરી આશીર્વાદ આપ્યા. રાધનપુર નગરપાલિકા વોર્ડ નંબર 2ના ભારતીય જનતા પાર્ટીના ચાર ઉમેદવાર રમેશજી કેસાજી ઠાકોર, રતિલાલ કમુભાઈ નિરાસી ઠાકોર, રેખાબેન કમલેશભાઈ તન્ના અને રક્ષાબેન કમલેશભાઈ ગોકલાણી, ચાર ઉમેદવારોને વિજય બનાવવા માટે ભારતીય જનતા પાર્ટી અને ઉમેદવારો દ્વારા અપીલ કરવામાં આવી. રાધનપુરને સારું અને સુંદર બનાવવાની ખાતરી આપી. રાધનપુરના પ્રાણ પ્રશ્નને વાચા આપવા ઉમેદવારે ખાતરી આપી.
ખૂબ જ આજે આપના માધ્યમથી હું રાધનપુરની નગરની જનતાને જણાવતા ખૂબ જ આનંદ અનુભવું છું કે મેં 2 વર્ષના શાસનમાં અહીંયા જે વહીવટદારનું શાસન હતું, 10 વર્ષ પહેલાં જે કોંગ્રેસનું શાસન હતું, ખરેખર આ રાધનપુરની જનતા ત્રાહિમામ પોકારી ગઈ હતી. કોઈ વિકાસનું કાર્ય કર્યું નથી એમણે, ભ્રષ્ટાચાર સિવાય કોઈ કર્યું નથી. જ્યારે મારે 2 વર્ષના અહીંયા એ શાસનમાં મેં રાધનપુર નગરને એ ખાતરી આપી હતી કે હું રાધનપુરને મીઠું પાણી આપીશ, તો રાણકપુર કેનાલમાંથી 41 કરોડ રૂપિયા અમારી ગુજરાત સરકારે મંજૂર કરીને એ અહીંયા શેખ રાધનપુરમાં નવા ફિલ્ટર પ્લાન્ટ ખાતે એ પાણી આપવાનું મેં વચન આપ્યું તો એ પૂરું કર્યું છે. એવી રીતે આ સોસાયટીના રોડ રસ્તાની વાત હતી, એ રોડ રસ્તા બનાવ્યા છે. એવી રીતે કે નલ સે જલનું કામ એ ગુજરાત સરકાર દ્વારા 18 કરોડના ખર્ચે એ પાણીની ટાંકીઓ બની ગઈ છે. ફિલ્ટર જેવું આવે એવું મીઠું પાણી મળવાનું છે. ગટરનું પણ કામ આપ બધા જાણો છો કે 80 કરોડ રૂપિયા મંજૂર કર્યા છે સરકારે. એ ગટરનું સુંદર રાધનપુરના એક સ્વચ્છ શહેર, ચોખ્ખું શહેર, સ્વચ્છ શહેર બનાવવા માટે અમે જે અમારા કાર્યકર્તા આજે ચારે ઉમેદવાર એ ખરેખર આજે કાર્યાલયનું ઓપનિંગ અહીંયા થયું છે.
એ પહેલા નારી શક્તિ મા અંબા બહુચરાજીના ગરબાનું અહીંયા આયોજન હતું. નારી શક્તિએ અમાને ખરેખર ચારે ઉમેદવારોને આશીર્વાદ આપ્યા છે. એટલે આ 2 નંબર જે વોર્ડ છે એમાં ચારે ચાર પેનલ જે અમારી છે એ જંગી બહુમતેથી જીતવાની છે, એમાં કોઈ શંકા નથી. કેમ કે આખી રાધનપુરની જનતાએ એ નક્કી કરી લીધું છે કે આ વખતે ભારતીય જનતા પાર્ટીની સરકાર બનવાની. કેમ કે કેન્દ્રમાં ભારતીય જનતા પાર્ટીની સરકાર, ગુજરાત સરકાર પણ ભારતીય જનતા પાર્ટીની અને અહીંયા ધારાસભ્ય પણ ભારતીય જનતા પાર્ટીના, એટલે એ શહેરી વિકાસની અઢળક ગ્રાન્ટો આવે છે. એટલે આ વખતે રાધનપુરની જનતાએ નક્કી કર્યું છે કે અમારે રાધનપુરને રૂડું રંગીલું રાધનપુર બનાવવું છે, ચોખ્ખું સ્વચ્છ. એટલે ભારતીય જનતા પાર્ટીને મત આપી અપાવી વિજય અપાવવાનો છે. એટલે આ ચારે ચાર જે અમારા ઉમેદવારો છે એ 100% એક જ રાશિના ઉમેદવારો, આ કુદરતે પણ અમને સાથ આપ્યો છે, એટલે જંગી બહુમતથી જીતવાના. બોલો ભારત માતા કી.
રોડ, પાણી અને રસ્તા, આ અમારો સંકલ્પ છે અને અમે રાધનપુરની અંદર રોડ, પાણી અને રસ્તાની ક્યારેય રાડ પડવા નહીં દઈએ. આ અમારો સંકલ્પ અમે સદાબહાર રાખશું.
શું આપશો ભેટ? 2 નંબરની જનતા તમને જીતાડશે.
10 વર્ષથી કોંગ્રેસ કોઈ કાર્ય નથી કરતી. અમારે ચૂંટણી લડવાનો કોઈ શોખ નથી, પણ જનતા પાર્ટી વગર કોઈ આ ઉદ્ધાર નથી અમારો, બરાબર? તો અમે હર પબ્લિકને અમે અમારો સાથ આપશું અને હર પબ્લિકનું અમે કામ કરશું.
2 નંબરની જનતાને જીત્યા પછી શું ભેટ આપશો?
2 નંબરની જનતાને અમે પાણીનું કામ હોય, રસ્તાનું કામ હોય, ગટરનું હોય કે આપણે સરસ મજાનું રાધનપુર, સુંદર સફાઈવાળું રાધનપુર બનાવવાનું છે. અને આગળ 10 વર્ષથી કોંગ્રેસે બહુ મોટો ભ્રષ્ટાચાર કરો ને રાધનપુર શહેરનું કોઈ કામ કર્યું નથી. આ વખતે સારા આપણા પાર્ટીના અઠે અઠે ઉમેદવાર સારા આવ્યા છે, એટલે અઠે અઠે ઉમેદવાર ભારત ભાઈ રાધનપુર શહેરનો સારો વિકાસ કરશે સાથે મળી.